નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે રોપાણ શેરડી કપાયા પછીની લામ શેરડીમાં થતો પહેલા સ્પ્રે વિશે જાણીશું. સ્વાધીનના ફાયદા: જમીનજન્ય તથા બીજજન્ય રોગો જેવા કે આંજીઓ, સુકારોને આવતા અટકાવે છે. 13-40-13 હેવી ફોસ્ફરસ કન્ટેન્ટ આવેલું હોય છે, જે પાનની સાઇઝમાં વધારો કરે છે, જેનાથી પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા વધે છે. એક ખાતર હોય છે આ. વર્ટિકો આંતરપ્રવાહીવાળું કીટનાશક છે. શરૂઆતના સ્ટેજમાં નોર્મલ જીવાત સામે રક્ષણ આપવા માટે ઉપયોગી નીવડે છે. અને ત્યાર પછી છે એક્ટિવેટ, એક સ્પ્રેડર છે જે આપણી દવામાં ઉપયોગી આવે છે. જો આપ જોઈ શકો છો, આજે તારીખ 10 ફેબ્રુઆરી 2025ના રોજ આપણે આ સ્પ્રે કર્યો હતો. શેરડીનું કટિંગ 25 જાન્યુઆરીએ પૂરું થઈ ગયું હતું. આપ જોઈ શકો છો કે કેવી રીતે સ્પ્રે કર્યો છે. ડાયરેક્ટ ઉપર જ શેરડીનો સ્પ્રે કરવામાં આવે છે, જેથી એના બધા જળાને આ સ્પ્રેનો ફાયદો થાય અને ઝડપથી બધા પીલા. ત્યાર પછી આપણે જોઈશું કે આજે એક મહિના પછી આ શેરડીમાં સ્પ્રે કર્યા પછીના એક મહિના, જેમ કે 10/3/2025ના રોજનો આ વીડિયો છે, તો આપ જોઈ શકો છો કે એક મહિનામાં શેરડી કેવી ગ્રોથ કરી છે. ત્યાર પછી કશું જ આ સ્પ્રે પછી આપવામાં આવ્યું ન હતું. Thank you. આ જ રીતે અમારા વીડિયો જોતા રહો, તેથી આપણને માહિતી મળતી.